મારું નામ રતિલાલ દયાભાઈ ઝાલા છે. અ, હાલમાં ઘઉઆ ગામ પંચાયતમાં સર્વે નંબર સન્નું અને ઘઉઆ ગામ પંચાયતમાં આવેલી જમીન છે અને છેલ્લા સાઠથી સિત્તેર વર્ષથી આ જમીનનો કબજો અને આ જમીન અમે અત્યાર સુધીના અમે જાળવણી અમે અત્યારે હાલમાં કરીએ છીએ. ત્યાર પછી અ, જે બીજો એક સર્વે નંબર છે હેમતાજીનું નેવું છે, બાજુમાં એક બીજો એકોણું છે. ત્યાર પછી અમે
અરવિંદભાઈ ચતુરભાઈ રાઠોડ, હેમતાજીના મુવાડા. અમારી સર્વે નંબર અમારા બાપ દાદાએ રાખેલી જમીન, બરાબર. અમે અત્યારે હયાતી ભોગવટો અમારો ચાલુ છે, બરાબર. અને આમ ન વેચાણ ખત રીતે દસ વીસ રૂપિયાના સ્ટેમ્પ પર લખાણ આપેલું હોય, આ જમીન વેચાણ ખત આમ ફલાણાભાઈને ફલાણાભાઈ આ રીતે આપેલી છે, બરાબર. પછી જે તે વાત આજે આ હમવારી પાર્ટીએ અમારી અમારી પાર્ટીએ અમારી જમીનનું વેચાણ ખત કર્યું હોય તો અમે એનો ભોગવટો ચાલુ હતો અમારો. જમીન અમે ખેડીએ, બરાબર. અને જે તે કલેક્ટર સાહેબ કે મામલતદાર સાહેબ અમને સાચી રીતે ન્યાય મળે એવું અમારી નમ્ર વિનંતી.
મારું નામ જનકકુમાર મંગળસિંહ ચૌહાણ, ગામ હેમતાજીના મુવાડા, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા. અ, ઘઉંવા પંચાયતના આવેલા સર્વે નંબર નેવું એકાણું આજથી ચાલીસ વર્ષ ઉપરનો અમે વાવતા હતા અને જે પાર્ટી છે ખેડૂત એ અમને વેચાણ ખત કરી આલેલી અને બીજા પાર્ટીને વેચી દીધેલી છે. તે આજે અમને જાણવા મળ્યું છે, એટલા માટે અમે મામલતદારશ્રીને રજૂઆત કરીએ છીએ, કલેક્ટર સાહેબને, કે જે તે યોગ્ય નિકાલ કરી અને યોગ્ય રીતે ન્યાય મળે એટલી જ અમારી વિનંતી છે.